નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડા તાલુકાના લાડવેલથી ભમરીયા કોતર જવાના રસ્તા ઉપર બનાવાયેલા પુલની સલામતીને લઈને ઉઠ્યા છે સવાલો. લાડવેલથી દેવ ચોકડી તરફ જતા ભમરીયા કોતર પર બનાવાયેલા પુલને લઈ લોકોમાં રોષ ભભૂક્યો. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમજ વિરોધ પક્ષના નેતા રાજેશભાઈ ખાન દ્વારા પુલ પર લાકડા મૂકી વિરોધ દર્શાવાયો. પુલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી વિરોધ દર્શાવી વહીવટીતંત્રને કરી રહ્યા છે અપીલ. મહીસાગર નદી પર આગરવાડા પુલ નજીક આવતા ભમરીયા કોતર પાસેનો આ બ્રિજ છે. પુલ તેમજ રોડની સાઈડો ખુલ્લી થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પુલની સાઈડો પર વધુ પડતી ગેપ પડી જતા વિરોધ દર્શાવાયો. આગરવાડા પુલ અગાઉ પણ સલામતીને લઈને બંધ કરાયો હતો.
જુદો પડજો ભાગ.
ધીમે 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 ધીમે.
લુણાવાડાથી વિરણિયા અને દેવને જોડતો રસ્તો એ 2 વર્ષ પહેલાં 99 કરોડ રૂપિયાના ખર્ચે આ રસ્તો બનાવ્યો છે અને લાડવેલથી વાડીનાર તરફ જતો લુણીકોતર ઉપર બ્રિજનું કામ થયેલું છે. એ બ્રિજનું કામ આજે રોડ અને બ્રિજ એ અલગ પડી ગયું છે, મોટો ખાડો થઈ ગયો છે. કેટલાય સમયથી આ સમસ્યા અહીંયા આગળ ઊભી થયેલી છે, પણ પીડબ્લ્યુડી અને આને લગતા કોન્ટ્રાક્ટરોએ સહેજ પણ ધ્યાન લીધું નથી. અહીં જીવનું જોખમ થઈ રહ્યું છે, વાહનો અવર જવર થઈ રહ્યા છે, વાહનોનું એક્સિડન્ટ ક્યારે થાય એ કોઈ નક્કી નથી. પણ અહીંયાથી આવતા અધિકારીઓને પણ ખબર નથી પડતી કે ભાઈ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો એનું સમારકામ કરવું જોઈએ. આજે અમારા ધ્યાને આવતો આ વાત મીડિયા સમક્ષ રજૂ કરી છે અને જે તે અધિકારી છે એ આ કામ સત્વરે પૂર્ણ કરે, નહીં તો અહીંયા આગળ એક્સિડન્ટ અને કોઈનું મૃત્યુ થવાનું જોખમ છે છે ને છે. તો જે કંઈ અધિકારી હોય એમને આ સ્થળે નિરીક્ષણ કરીને તાત્કાલિક ધોરણે આ કામગીરી પૂર્ણ કરવી જોઈએ.
વિરણિયા, લાડવેલ, આગરવાડા, બાલાસિનોરને જોડતો રસ્તો બિસ્માર હાલતની અંદર જોવા મળેલ છે. અત્યારે અમે હાલ બાલાસિનોર જઈ રહ્યા હતા. તાલુકા પંચાયત કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ કિશોરસિંહ અને ઇન્ડિયા રાહુલ ગાંધી ટીમના અધ્યક્ષ, જિલ્લા અધ્યક્ષ નઈમભાઈ શેખ. આજે અમે રસ્તાની બાબતે જોવા જઈએ તો આ લાડવેલનો જૂનો રસ્તો કહેવાય કે પ્રમેડા પુલ, પ્રમેડા પુલ ઉપર જે રસ્તો આવેલો છે એ રસ્તો અત્યારે બિસ્માર હાલતમાં જોવા મળેલો છે અને જે અગાઉ દોઢેક વર્ષ થયું છે આ રસ્તાનું કામ કરેલ, એ કોન્ટ્રાક્ટરને વિનંતી કે જે આ રસ્તો પૂર્ણ કરે અને સહી સલામત બનાવે, નહીંતર અવર જવર માટે જે લોકો અહીંથી પસાર થાય, બાઇકવાળા, મોટી ગાડીવાળા, એમણે સંભવિત આકસ્મિક થવાની જોખમ છે.
આ રસ્તો તાત્કાલિક બને એવી અમારી મીડિયાને પણ, હવે મીડિયાવાળા મિત્રોને પણ અમે વિનંતી છે કે આ જલ્દીથી જલ્દી કામ પૂર્ણ કરાવે.